જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો આજ રોજ સાંઢ પાળિયા દાદાના મંદિરે થડા ગામથી એક વ્યક્તિ બાધા કરવા આવેલા છે. તો આપણે એમની પાસેથી જાણીએ કે શું એમની બાધા હતી અને સાંઢ પાળિયા દાદાએ કેવું એમનું કામ કર્યું. આ વિડીયોમાં તમામ આપણે માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને લાઈક, કોમેન્ટ અને શેર કરજો. કયું ગામ તમારું?
થરા, થરા.
થરા. અને શું નામ તમારું?
નવઘણભાઈ.
નવઘણભાઈ, શું તમે ભેંસની કંઈક વાત કરતા હતા?
ભેંસ કીધું આવે એમ જ નથી.
બરોબર.
દાદાની એવી દયા થઈ ને કે ભેંસ રેડી આવી કરે.
એટલે હું ખોઈ જતી?
આમ હતી શ્યામમાં.
બરોબર.
અને આમ નજરે આવે ને ભાગી જાય.
બરોબર.
આખું ગામ એમ કહેતું ભેંસ ના આવે. પણ દાદાની એવી દયા થઈ, એવી આવીને કામ થઈ ગયું.
બરોબર.
માર બે વેતર ગા દૂધ.
બાધા રાખીને મેં ભેંસ આવે ને એટલે બીજા જ દી આવીને બાધા કરી દઈશ.
બરોબર.
કાલ સાંજે આવી, અત્યારે.
એટલે ભેંસ ખોઈ જતી ને બાધા રાખશે ને, બાધા રાખી હતી?
આ દૂધ નહીં.
બરોબર.
આ પ્રસાદી પેડા ને.
બરોબર.
હાવ હોજી થઈને આવે તો કીધું હું આવીશ.
કેટલા દિવસે ભેંસ પાછી આવી?
ભેંસ તરત જ મળી જ જીતી.
એમ?
હા, દાદાની બાધા રાખી તો તરત જ કામ થઈ ગયું. આજ સાંજે રાખી અને બીજા દી કામ થઈ ગયું.
બરોબર.
નકર ધોડે ને તો મેર પડતો. સમજ્યા? તરત જ તાત્કાલ 24 કલાકમાં જ.
24 કલાકમાં આવી
હા, 24 કલાકમાં આવી ગયું. સમજ્યા?